સુરતની સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓને પવિત્ર ઉત્સવ નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો. સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરી પચાસ દીકરીઓ સાથે પોલીસના કર્મચારી પણ ગરબાના તાલે ઝૂમ્યા. આ અવસરે ડીસીપી, એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ સમાજસેવીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાલ ચાલી રહેલ નવરાત્રીને લઈને સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓ સાથે ગરબે ઝૂમી નવરાત્રી પર્વની ઉજવણી કરી હતી. સુરતની સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓને પવિત્ર ઉત્સવ નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો હતો. સલાબતપુરા પોલીસ સ્ટેશનના પટાંગણમાં નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો છે, જેમાં પચાસ દીકરીઓ સાથે પોલીસના કર્મચારી પણ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અનાથ બાળાઓ સાથે પોલીસ કર્મચારીઓએ ગરબા લીધા હતા.
આજે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અ, ઢીંકા ચીકા ચાર્લી, જે નાની દીકરીઓ માટેનું એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે અ, બંને જયમીલભાઈ, બરાબર, જયરૂપભાઈ, જય જયરૂપભાઈ અને એમની આખી ટીમ છે, ડોલીબેન બંને અને સાથે અમારા ધર્મેશભાઈ, આ બધાની ટીમે જે એમના મા બાપ તરીકે એમનું કાળજી રાખે છે. આ ઇન્સ્ટિટ્યૂટના બા- દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં અ, ગરબે રમ્યા છે, માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓ આવીને આ જગ્યાને વધુ પવિત્ર બનાવી છે અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે, જેથી પોલીસ વિભાગને પણ ખૂબ અ, આનંદ થાય છે.
D C P zone two Bhagirath Gadhvi, A C P તેમજ સમાજ સેવા ધર્મેશભાઈ ગામી, સંસ્થાના સંચાલક જયરૂપભાઈ તેમજ ડોલીબેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સલાબતપુરા પોલીસે ઉમદા હેતુ સાથે ગરબે ઘૂમતી અનાથ દીકરીઓને વિશેષ જાણકારી પણ આપી હતી.